આપ જોઈ રહ્યા છો prakopnews પર વિશેષ સમાચારો. વડગામ તાલુકાના નાનોસણા ગામમાં ભારતીય કિસાન સંઘના સ્થાપના દિનની ઉજવણી. ખેડૂતો અને પશુપાલકો માટે બલરામ ભગવાનની આરતી અને પ્રાર્થના. નાનોસણા ગામમાં ભવ્ય રીતે આ ઉજવણી સંપન્ન થઈ, જ્યાં મોટી સંખ્યામાં ખેડૂતો એકત્રિત થયા. આ વિશેષ પ્રસંગે ભારતીય કિસાન મોરચાના પ્રમુખ લક્ષ્મણભાઈ માહીવાલ ઉપસ્થિત રહ્યા. આરતી બાદ પરમ કૃપાળુ પરમાત્મા પાસે ખેડૂતો અને પશુપાલકો માટે સુખ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરવામાં આવી. આ કાર્યક્રમમાં હાજરી આપનાર લોકોએ ઉત્સાહ અને ભક્તિભાવ સાથે કિસાન સંઘનો સ્થાપના દિન ઉજવ્યો. આ ઉજવણીમાં મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા અને સમગ્ર કાર્યક્રમ હર્ષોલ્લાસથી ઉજવાયો. ખેડૂતો અને પશુપાલકો માટે સુખાકારીની પ્રાર્થના સાથે આ કાર્યક્રમ પૂર્ણ થયો. વધુ માહિતી માટે જોડાયેલા રહો prakopnews Vadgam સાથે. આગળની અપડેટ માટે અમારું ચેનલ સબસ્ક્રાઇબ કરો. Reporting Jashwant Makwana, Prakop News, Vadgam.